પાડવાની હોય ને પછી.
નમસ્કાર મિત્રો, આપણે જઈ જઈ રહ્યા છીએ ગીર. ચાલો તમને હું આજે ગીરની સફર કરાવું, તમને બતાવી રહ્યો છું ગીરના જે અદ્ભુત વાતો.
ખાલી છૂટી થઈ ગયો પણ.
જો મિત્રો, હાવ નદી ખાલી હો. તો મિત્રો, આપણે ગીરના વાઇલ્ડ લાઈફ રિસોર્ટમાં આવી ગયા છીએ. લોકેશનને નજારો દેખાડું છું, જોઈ લ્યો. સરસ મજાની હો, આંબે પાકેલી હાખની કેરી આમ, અને બાજુમાં રાવણા, મોટા મોટા રાવણા છે. રાવણા ભાવતા હોય લાઈક કરજો. સરસ મજાના હો ભાઈ. સરસ મજાના વિદેશી પક્ષી આપણે જે રિસોર્ટમાં આવ્યામાં રાખવામાં આવ્યા છે. જો પક્ષી ગમતા હોય તો પક્ષી માટે એક શેર તો બને. જો મિત્રો, રિસોર્ટનો વ્યૂ ને નજારો તમને દેખાડી રહ્યો છે. રિસોર્ટ તમને કેવો લાગે છે વાઇલવાડી, કોમેન્ટમાં જરૂરથી. મિત્રો, આકર્ષક એન્ટ્રી ગેટ ને એન્ટ્રી ગેટ ઉપર દીપડો બેઠો હો. મિત્રો જો, મહેમાનો માટે સુવા માટે સરસ મજાની નેસડો કહેવાય ને દેશી ટાઈપની મઢુલીઓ. જો મિત્રો, બાળકો માટે છે ને લપસણી પણ રિસોર્ટમાં રાખવામાં આવી છે. રિસોર્ટની અંદર પા પાલતુ સસલાઈ રાખવામાં આવ્યા. જોવાનું સરસ મજાનું નાનું બાળક અત્યારે સસલાને ખવડાવી રહ્યું છે. સરસ મજાના ક્યુટ છે જો રેબિટ. જો મિત્રો, સરસ મજાનો કુકડો ચિકન, કેવો સરસ મજાનો આરામ ફરમાવી રહ્યો હતો ને અત્યારે આંબા નીચે રખડે છે. સરસ મજાનો નજારો તમને હું લાઈવ દેખાડી રહ્યો છું. હું તમને અહીંયા સરસ મજાનો સ્વિમિંગ પુલ બતાવવા જઈ રહ્યો છું. અંદેડાની બાજુમાં આવેલો વાઇલ વાડી રિસોર્ટમાં આપણે જો મિત્રો, સ્વિમિંગ પુલની અંદર આપણે એન્ટ્રી મારી. સરસ મજાના સ્વિમિંગ પુલનો નજારો પણ તમારી સામે છે. જો મિત્રો, બાળકો માટે પણ નાનો સ્વિમિંગ પુલ અલગથી રાખવામાં આવ્યો છે.
વટારીયા વટારીયા બાઠીઓ.
જો મિત્રો, આપણે આપણે જે રૂમમાં વાઇલવાડી રિસોર્ટમાં રોકાણા છે તેનો બેડ અને તમને નજારો દેખાડી રહ્યો છે. સરસ મજાનું નેસડા જેવું વાતાવરણ છે. તમને એમ લાગે કે આપણે કુદરતની સાનિધ્યમાં આવી ગયા છે. જો મિત્રો, કેટલો સરસ મજાનો વ્યૂ દેખાડી રહ્યો છું. ફક્ત નવસો ને નવ્વાણું રૂપિયામાં વન ડેમાં લંચ ડિનર લંચ ડિનર અને બ્રેકફાસ્ટ આવી જશે અને સાથે સાથે એટેચ ટોયલેટ બાથરૂમ અને ટીવીની સુવિધા પણ મળશે. જો મિત્રો, આપણે રૂમમાં જઈ રહ્યા છે. તમને થ્રી સ્ટાર રૂમનો નજારો દેખાડી રહ્યો છું. સરસ મજાનો એસી રૂમ મિત્રો, સરસ મજાનો ચાર માણસનો એક રૂમમાં સમાવેશ થઈ શકે તેવું સિટિંગની પણ વ્યવસ્થા રાખેલી છે. તમને આજુબાજુનો વ્યૂ સરસ મજાનો દેખાડી રહ્યો છો, તમે જોઈ લ્યો. રૂમ કેવા લાગી રહ્યા છે તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
સ્ટોપ કરી દો. જો સરસ મજાની તમને બાલ્કની વ્યૂ દેખાડી રહ્યો છું. પાછળ આપણે મધ્ય ગીર જંગલ આવેલું છે. આ બાજુ આપણે આંબાનું ફાર્મ હાઉસ આવેલું છે. સરસ મજાના રૂમનો વ્યૂ દેખાડી રહ્યો છું. આપણે વાઇલ્ડ વાળી રિસોર્ટના થ્રી સ્ટાર રૂમમાં આવી ગયા છે. તમને એનો આકર્ષક એન્ટ્રી ગેટ દેખાડી રહ્યો છું. જો મિત્રો, થ્રી સ્ટાર રિસોર્ટનો તમને વ્યૂ દેખા વ્યૂ દેખાડી રહ્યો છો. પાછળ મધ્ય જંગલો ગીરનું. ચલો ચાલો. જો મિત્રો, હાખની કેરી મળી હો. જો કેવી સરસ મજાની. જોવા આમ જોવા, આ હા હા હા, એ મોઢા મારી પાણી પડે. જોવા તમે, એ હાખની કેરી ખાવી હોય ને તો મિત્રો ગીરમાં આવવું પડે. આમ તમે જોવા, નકરા હાખમાં જે આંબે પાકેલી કેરીને હાખની કેરી કહેવાય. આ કેરીની મીઠાઈ જેવી એકેય કેરીમાં ન હોય મિત્રો. હા હા હા, હાખની કેરી એટલે હાખની કેરી હો. મિત્રો જોવો, હાખની પાકેલ કેરી તમને જોવો મિત્રો, હાખની પાકેલી હો, હુડાઈ ખાધેલી કેરી. આ કેરીનો સ્વાદ તમે એકવાર લઈ લ્યો ને એટલે બીજી વાર બીજી કેરી જ ન ભાવે. એક કિલોગ્રામનું ફળ છે મિત્રો. આવું ફળ તો તમે રાજકોટની બજારમાં જોયું જ ન હોય. જો મિત્રો, હાખના પાકેલા હો.